nikhrta gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં ઓર્ગેનાઇઝર-વિક્લી દ્વારા ગુજરાત યુનિવર્સિટીના સહયોગથી કરાયું આયુષ્યમાન ભવ સંગોષ્ઠીનું આયોજન.
ઓર્ગેનાઇઝર-વિક્લી દ્વારા ગુજરાત યુનિવર્સિટીના સહયોગથી અમદાવાદમાં આયુષ્યમાન ભવ સંગોષ્ઠિનું આયોજન કરાયું છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ આ સંગોષ્ઠિનો શુભારંભ કરાવ્યો. ભારતમાં સસ્તી, સુલભ અને સંપૂર્ણ સ્વાસ્થ્ય સેવા વિશે વિચાર વિમર્શ કરવા આયોજિત આ સંગોષ્ઠિના શુભારંભે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ કહ્યું કે જે વ્યક્તિ પ્રકૃતિ સાથે જોડાયેલો રહેશે એ સ્વસ્થ રહેશે, જે વ્યક્તિ પ્રકૃતિથી દૂર જશે તે અસ્વસ્થ રહેશે. દરેક વ્યક્તિએ પ્રકૃતિની વ્યવસ્થામાં વિશ્વાસ રાખવો જોઈએ. આ અવસરે અમદાવાદના મેયર પ્રતિભા જૈન તથા ભારત પ્રકાશન લિમિટેડ, નવી દિલ્હીના પ્રબંધક નિર્દેશક અરુણકુમાર ગોયલ પણ ઉપસ્થિત રહ્યા હતા.